આદિશક્તિ અંબે માત કી જય, જગતજનની જગદંબા માત કી જય. ભજન રસમાં સૌ ભક્તોનું ફરીથી એકવાર સ્વાગત છે. ભક્તો, આજથી શરૂ થતી આસો માસની નવરાત્રિની ભજન રસના સૌ ભક્તોને ખૂબ ખૂબ વધામણી. આ નવરાત્રિના 9 દિવસ માતાજીની ભક્તિનું રસપાન કરીશું અને રોજ એક નવા વિષયને લગતા ગરબા આપણે સૌ ભેગા મળીને ગાઈશું. તો ભક્તો, આજનો વિષય છે ગરબો. ગરબો એટલે બ્રહ્માંડનું પ્રતીક. તેમાં રહેલા 27 છિદ્રો એ આપણા 27 નક્ષત્રોને દર્શાવે છે. તો ચાલો સૌ ભેગા મળીને આપણે ગરબો ગાઈએ. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે ધીરે. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. સજી સોળ રે શણગાર મેલી દીવડા કેરી હાટ, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે. મા તારો ગરબો જ્યાં કમજોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ. મા તારો ગરબો જ્યાં કમજોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ. ઘૂમતો ઘૂમતો જાય, આજ માનો ગરબો ઘૂમતો જાય. પવન ઝપાટા ખાય, આજ માનો ગરબો ઘૂમતો જાય. માનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર. રમતો ભમતો રે ગયો છે સુથારીને દ્વાર. ઓલી સુથારીની નાર, તું તો સૂતી હોય તો જાગ, હો માના ગરબે રે રૂડી માંડવડી લઈ આવ. માનો ગરબો રે રમે રાજને દરબાર. અંબે માત કી જય. જો આપને આ ગરબા ગમ્યા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌને જય માતાજી.